ભાવનગરના દેવળિયા ગામમાં પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ માટે થયેલા હુમલાને પડકાર તરીકે લેતા સુરતના પાટીદાર સમાજે એક જૂથ થવાનું ઠરાવ્યું છે. અલ્પેશ કથિરિયા અને વિજય માંગુકિયા જેવા નેતાઓની હાજરીમાં યોજાયેલી બેઠકમાં ગામડાઓમાં વધી રહેલી હિંસાની ઘટનાઓ પર ચિંતા વ્યક્ત કરવામાં આવી. પોલીસ તંત્ર હોવા છતાં ગામડાઓમાં લોકોના ડરને ધ્યાનમાં લઈ સમાજે સામૂહિક રૂપે સામનો કરવાનો નિર્ણય લીધો છે. સૌરાષ્ટ્રના ગામડાઓમાં રહેતા પાટીદાર વૃદ્ધો પર થઈ રહેલા હુમલાઓને લઈને સુરતના પાટીદાર સમાજમાં રોષ ફેલાયો છે. શહેરને કર્મભૂમિ બનાવીને રહેલા સૌરાષ્ટ્રવાસીઓના ગામડાઓમાં રહેતા વડીલો પર સર્જાતા હુમલાઓને ચિંતાજનક ગણવામાં આવે છે. આ બાબતે સુરતમાં પાટીદાર સેવા સંઘની એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં પાટીદાર નેતાઓ અલ્પેશ કથિરિયા, વિજય માંગુકિયા સહિત અન્ય આગેવાનોએ ભાગ લીધો હતો. આ બેઠકમાં ગામડાઓમાં વધી રહેલી હિંસાની ઘટનાઓ પર ચિંતા વ્યક્ત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના દેવળિયા ગામમાં બનેલી તાજની ઘટનાને આ બેઠકમાં કેન્દ્ર બિંદુ બનાવવામાં આવી હતી. અહીં એક ખેડૂત પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ પચાવી પાડવા માટે હુમલો કરાયો હતો. હુમલાખોરે વૃદ્ધનું ગળું દબાવ્યું હતું અને બે લાતો મારી હતી. તેમને અભદ્ર ભાષા વાપરીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ બેઠકમાં ચર્ચા દરમિયાન એવો આરોપ મુકાયો કે ગામડાઓમાં પોલીસ તંત્રની મદદ છતાં પણ સામાન્ય લોકો ડરીને રહે છે. બેઠકમાં એક જૂથ થઈને આવા લોકોનો સામનો કરવાનો અને ગામડાઓને ફરીથી જીવંત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાટીદાર સમાજે ગામડાઓમાં સુરક્ષા અને ન્યાય માટે એક જૂથ થઈને લડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.
જય સરદાર. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામની અંદર એક ખેડૂત પરિવાર ઉપર હિંચકારો હુમલો થયો છે. એ ખેડૂત પરિવાર ઉપર હિંચકારો હુમલો થવાનું કારણ કે એ અસામાજિક તત્વોને ત્યાં એ પ્લોટ પચાવી પાડવો હતો, એ જમીન પચાવી પાડવી હતી, એ જગ્યા ખાલી પડેલી પચાવી પાડવી હતી કે અમારે માતાજીનો મઢ બનાવવો છે એટલે અમને તારે જમીન આપવી પડશે ને જો તું જમીન નહીં આપ તો પચીસ વર્ષ સુધી જો જેલમાં જવું પડશે ને તો એ પણ અમે તૈયાર છીએ, આવું કહી અને એ પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે. એટલું જ નહીં, પરંતુ જ્યારે પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે ત્યારે એમના ધર્મપત્નીને ગળાપચી દબી અને બે લાફા પણ મારવામાં આવે છે. ત્યાંથી એ અસામાજિક અને લુખ્ખાઓને સંતોષ નથી થતો. એ લુખ્ખાઓ એંશી વર્ષના વયોવૃદ્ધ માતાને જ્યારે અભદ્ર ભાષામાં જે ગાળો બોલે છે અને તારા છોકરાને મારી નાખીશ જો મને પ્લોટ નહીં આપે એવી ભાષામાં વાત કરે છે અને ડરામણી વાત કરે છે, ત્યારે ચોક્કસ આ પોલીસ તંત્ર અમને મદદ કરી રહ્યું છે. પોલીસ તંત્ર આટલી બધી મદદ કરતું હોવા છતાં ગામડાના લોકો ડરે છે. ત્યારે આજે સુરતની અંદર અમે પાટીદાર સેવા સંઘના નેજા હેઠળ મિટિંગ યોજી છે અને એ મિટિંગનો એક જ માત્ર હેતુ છે કે ગામડાઓને જીવંત કરવા. ગામડાઓની અંદર રહેલા દરેક સમાજના લોકો આ લુખ્ખાઓ જે હેરાન કરે છે, અસામાજિક તત્વો જે હેરાન કરે છે, એને ડામવા માટે, ગામડાને જીવંત કરવા માટે અમારો પ્રયાસ છે. પોલીસ તંત્ર ખૂબ મદદ કરી રહી છે. ત્યારે મારી સૌને વિનંતી છે કે જ્યારે જ્યારે કોઈ પણ સમસ્યા ઊભી થાય, કોઈ પણ ગામડાની અંદર સમસ્યા ઊભી થાય, ત્યારે એકજૂટ થઈ, દરેક સમાજ એકજૂટ થઈ કોઈ વયમનસ્યતા ઊભી કરવાનું ને ઝેર જે ઉકસાવવાનું કામ કરતા હોય, જે ઝેર ભરવાનું કામ કરતા હોય, એ લોકોને ડામીને અસામાજિક લુખ્ખાઓ સામે એકજૂટ થઈને લડવું જોઈએ. જય સરદાર.